ચાર છોકરીઓએ મળીને એક છોકરાને ઉપાડી ગઈ અને ખોટું કામ કર્યું. એક એવી અવળી ધારા કે અવળી ઘટના બની હતી કે જેમાં ચાર છોકરીઓ મળીને એક છોકરાને ઉપાડી ગઈ હતી અને પછી તેની સાથે ન કરવાનું ખોટું કામ કર્યું હતું, જેથી કરીને ચારે તરફ ચકચાર મચી ગઈ હતી અને હાહાકાર થઈ ગયો હતો. મોટાભાગના કિસ્સાઓમાં એવું બનતું હોય છે કે કોઈ પુરુષો કે યુવકો કોઈ છોકરીને ફોસલાવીને ઉપાડી જતી હોય અને પછી તેની સાથે ખોટું કામ થતું હોય અને પછી ચારે તરફ એ ઘટના ઉપર લોકો ફિટકાર વરસાવતા હોય. અહીંયા પણ ફિટકાર વરસાવવામાં આવ્યો, ફોસલાવીને ઉપાડી જવામાં આવે છે, પરંતુ આમાં પાત્રો જુદા છે. અવળી ધારા પ્રમાણે આમાં તો એક યુવકને, એટલે કે એક છોકરાને ફોસલાવીને, લલચાવીને ઉપાડી જવામાં આવે છે અને પછી તેની સાથે ખોટું કામ કરવામાં આવે છે કે જે આપણે બોલી પણ ન શકાય અને વર્ણવી પણ ન શકાય. ઘટનાની વિગત એવી છે કે એક યુવક, એક છોકરો તે એસ્ટેટ એજન્ટનું કામ કરે છે. પ્રોપર્ટી લે વેચ કરવી, ભાડે આપવાનું તેનો વ્યવસાય છે. તે યુવક આ રીતે પોતાના કામ ધંધાની પ્રચાર અને પોતાના ધંધાના વિકાસ માટે થઈને હંમેશા સોશિયલ મીડિયા ઉપર સક્રિય હોય છે, જેની જાણ દરેક લોકોને થતી હોય, કારણ કે સોશિયલ મીડિયામાં એક એવું માધ્યમ હોય છે કે તમારી વિગતો કે તમારી જાહેરાતો કે તમે જે પણ રજૂઆત કરતા હોય, પોસ્ટ કરતા હોય, તે સમગ્ર વિશ્વમાં પહોંચતું હોય છે અને કોઈ પણ તે જોઈ શકતા હોય છે અને ઘણીવાર તેવી જ ચીજનો લોકો ગેરઉપયોગ પણ કરતા હોય છે. એટલે જ સોશિયલ મીડિયા ખૂબ જ એક ખાંડાની ધાર, એટલે કે તલવારની ધાર જેવું છે કે જેનો જાણી સમજી અને સાવચેતીપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. પરંતુ છતાંય આવ્યાના દિવસે કોઈને કોઈ તેનો શિકાર બની જ જતું હોય છે. તેવું જ આ યુવક છોકરા સાથે થયું. આ છોકરાને એક યુવતીએ તેને સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ મારફતે સંપર્ક કરે છે અને તેને લલચાવે છે. હવે મોટાભાગના અમુક પુરુષો કે અમુક છોકરાઓનું તો એવું જ હોય છે કે તેમને તો તૈયાર કંઈક કોઈ મળી જાય અને તરત જ તેઓ તો વાતે લાગી જતા હોય અને પછી તેમાં એકદમ જ જોડાઈને મોહમાં આવી જતા હોય અને ફસાઈ પણ જતા હોય. તેવી ઘટના આમાં બની. તે છોકરીએ સામે ચાલીને જ તેને ચેટિંગ કરવાને, વાત કરવા અને મળવા માટે લલચાવ્યો અને આ છોકરો તો જાણે તૈયાર જ હોય તેમ તૈયાર થઈ ગયો. મોટાભાગના અમુક લોકોને આવી જ હાલત હોય છે કે કોઈ છોકરી જોઈ નથી અને પછી ફક્ત મન તેમનું એકદમ વિચલિત થયું નથી. એવું જ આ છોકરા સાથે થયું. તે લલચાઈ ગયો અને તેને સાથે ચેટિંગ કરવા અને વાતો કરવા લાગ્યો અને મળવા માટે પણ તૈયાર થઈ ગયો. જો કે આમાં એનો પણ વાંક નથી, આ બધી એક કુદરતી જ રીત હોય છે કે આ એસ્ટેટ એજન્ટ છોકરો તો એકદમ સૂટ બૂટ પહેરી અને નવો નક્કોર ચળકાટ મારતો થઈ અને મળવાની તૈયારી કરે છે અને પહોંચે છે તે છોકરીને મળવા માટે. પછી તે જેવો નક્કી કરેલા સ્થળે પહોંચે છે ત્યાં એક છોકરી નહીં પણ બે નહીં, ત્રણ નહીં પણ ચાર ચાર છોકરીઓ હાજર હોય છે અને એ સાથે બીજા બે તેમને મદદ કરવા માટે છોકરાઓ પણ હોય છે. આમ તે બધા મળી અને તે આ છોકરાનું, એસ્ટેટ એજન્ટ છોકરાને ઉપાડી જાય છે અને પછી તેને એક અવાવરું અને અજાણી સુમસાન જગ્યાએ લઈ જઈ અને તેની સાથે ગમે તેવું ખોટું ન કરવાનું બધું જ કામ કરે છે. વારાફરતી એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પરંતુ ચારે ચાર છોકરીએ તેની સાથે ખોટું કામ કરે છે તે એસ્ટેટ એજન્ટ છોકરા સાથે. અને એટલું જ નહીં, આટલેથી ન અટકતા તે લોકોએ તેના દરેક પ્રકારના ખોટા ન કહી શકાય તેવા ફોટા પાડ્યા અને આપણે મોઢેથી બોલી ન શકીએ, બોલતા પણ શરમ આવે તેવા વિડીયો પણ ઉતાર્યા. તે એક છોકરો કરગરતો રહ્યો, પરંતુ આ ચાર છોકરીઓ કશું જ માની નહીં અને તેની સાથે એવું બધું જ કર્યું જે તેમણે ન કરવું જોઈએ અને જે કાયદાની વિરુદ્ધમાં હોય અને ગેરકાનૂની કામ કહેવાય. આમ તે છોકરાની હાલત તો ખૂબ જ ખરાબ થઈ ગઈ. આટલેથી ન અટકતા આ છોકરીઓ પછી તેને ધમકી આપવાનું શરૂ કર્યું. તેને કહ્યું કે જો તારા વિડીયો અને ફોટા અમારી પાસે છે કઢંગી અને ન કહી શકાય તેવી રીતના, તો અમે આ બધું પોલીસને સોંપીને તારી ઉપર પોલીસ કેસ કરીશું અથવા તો તને આ સોશિયલ મીડિયામાં વાયરલ કરી દઈશું. તેમ કરીને તેને બીવડાવવા લાગ્યા અને પછી તેને ધમકી આપતા તેની પાસેથી 50 લાખ રૂપિયાની માંગણી કરી. હવે તો છોકરો ખૂબ જ ગભરાઈ ગયો હતો. તેણે ડરીને પછી પોતાના ઘરવાળાઓને ફોન કર્યો આ લોકોના કહેવા મુજબ અને પછી તેમની પાસેથી પૈસા મંગાવ્યા. તેના ઘરના પણ છોકરો ગુમ હતો એટલે તે પણ ડરેલા હતા અને તે આ વાત સાંભળીને તરત જ પૈસા આપવા માટે તૈયાર થઈ ગયા. પછી નક્કી કરેલી જગ્યાએ તેઓ પૈસા લઈને પહોંચી જાય છે, પરંતુ સાથે સાથે તેઓએ ગુપ્ત રીતે પોલીસને પણ જણાવી દીધું હોય છે. આ બાજુ પૈસા લેવા પહોંચેલી તે છોકરીઓ તે પાછળથી આમને આવતા જુએ છે અને તેઓ કળી જાય છે કે પોલીસ પણ સાથે છે. આથી તેઓ ત્યાંથી ફરાર થવાનો પ્રયત્ન કરે છે અને કારમાં ગયા હોય છે તો કાર હંકારીને ભાગવા જાય છે.
આ બાજુ પાછળ તેના ફેમિલીવાળા પણ પોતે વાહન લઈને પડે છે અને એની પાછળ પોલીસ પણ હોય છે. આમ તે એક ફિલ્મી સીન જેવી ઘટના આકાર લે છે અને ભાગમભાગ અને પીછો થાય છે. હડબડીમાં તે છોકરીઓ જ્યારે આ છોકરાને લઈને ભાગતા હોય છે તો તેમની કાર પલટી ખાઈ જાય છે. મામલો એવો ગંભીર બની જાય છે, પરંતુ તે મોકાનો લાભ લઈ અને તે એજન્ટ છોકરો ભાગવામાં, ફરાર થવામાં સફળ થાય છે અને તે એને ઉપાડી જનાર છોકરીઓની ચુંગાલમાંથી છૂટીને તે ભાગી જાય છે. આ બાજુ પોલીસે પણ પછી પોતાનું કૌવત દેખાડતા આ ખોટું કામ કરનારી છોકરીઓ અને પેલા બે છોકરાઓને ઝડપી પાડે છે અને તેમને જેલના લોકઅપના સળિયા પાછળ ધકેલી દે છે. એ પછી જ્યારે તેમની પૂછપરછ થાય છે ત્યારે ખૂબ જ ચોંકાવનારી બાબતો બહાર આવે છે. તે લોકોએ આ રીતે જેવી રીતે આ એજન્ટ છોકરાને ફસાવ્યો હતો, સોશિયલ મીડિયા મારફતે લલચાવીને બોલાવ્યો હતો અને પછી તેની પાસેથી મસમોટી રકમ માંગી હતી, તેવી જ રીતે તેઓએ અનેક લોકોને ફસાવ્યા હોવાની બાતમી મળી હતી, બીના ઘટનાઓ બહાર આવી હતી. તે લોકોનું કામ જ એવું હતું કે સોશિયલ મીડિયામાં પુરુષો, યુવકો, છોકરાઓને લલચાવીને બોલાવતા હતા અને જેવા તેઓ લોકો પહોંચે ત્યારે તેમની પાસેથી ખોટું કામ કરી અને તેમના એવી ઘટનાના વિડીયો અને ફોટાઓ પાડી અને પછી તેમના ઘરવાળાઓ પાસેથી મસ મોટી રકમ, લાખો રૂપિયાની માંગણી કરતા હતા અને આવી રીતે રૂપિયા વસૂલતા હતા. જેવી આ ઘટના બહાર પડી તે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ ગઈ હતી. મિત્રો, ક્યારે પણ અજાણ્યા લોકોની વાતોમાં આવીને તેમને મળવા જવું ન જોઈએ, પછી તે છોકરા હોય કે છોકરી હોય કે મહિલા હોય, પુરુષ હોય કે યુવક હોય, દરેકે એકબીજાથી સાવચેત રહેવું જોઈએ અને ખાસ કરીને સોશિયલ મીડિયાથી. તમારું શું માનવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. કોમેન્ટ કરો છો ને વિડીયોને લાઇક કરો છો તો જાગૃતિના સમાચાર વધુને વધુ લોકો સુધી પહોંચી છે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર.